ગાઈસ, આજનો વ્લોગ અલગ જગ્યાએથી શરૂ કરું છું. અત્યારે એક ઇન્વિટેશનમાં જવાનું છે. એક ને આજ ઘણા બધા ઇન્વિટેશન છે. ચાલો એક બાય એક બધા કવર કરીએ અને આજનો વ્યસ્ત દિવસ શરૂ કરીએ. દાદા, મેં તો જોયું છે, તો તું કાકારે આવીશ. હાલો, તે દાદા આવવાનું છે ને? હાલો, મારી સીટ ઊંચી પડશે. કાંઈ નહીં, ફાવી જાય. આમ જો ખાવાનું દેખાય છે ને એટલે આવી જાય.
એમાં આઈસ્ક્રીમ તો આપણો ફેવરેટ છે.
પેલો
કાકાને તો છે ને બહાર નો મળી જાય એટલે કઈ જોવે નહીં.
કયું ના તૈયાર થઈને બેઠા છો?
મિત્રો, આઈસ્ક્રીમ ખવાય, લાડવા ખવાય, પેંડા ખવાય, ઢોસા ન ખવાય, સોલે પાવ
ઢોસા ખવાય, ઢોસા નો ખવાય, પાવ પાવ ખવાય,
સોલે ભટુરે.
ઉછળ ન ખવાય, સેવ ઉછળ ન ખવાય.
પાણીપુરી, પાણીપુરી.
પપ્પા પપ્પા આવવા જતા ને
વરસાદ આવે છે કે બપોર કેડે જાવ? મેં કીધું તમે ક્યાં ગારા ન ગળી જાવ, હાલો ને કામ પતે.
આ દલપુરી વાળો છે કાકા, પાણીપુરી કાકા.
પાણીપુરી ગઈ. આજે ઘણી જગ્યાએ ઇન્વિટેશન છે.
આ બાજુ ધ્યાન રાખો, ડેરી ડોનમાં
અંદર જઈએ. હાલો, તે પપ્પા આવે છે કે નથી આવતા?
આવે જ છે. પછી કહેતા હતા, મેં કીધું આવો હવે જ આવી.
હેતાંશ ના ફ્રેન્ડ. ઓ તારે
એ બાપરે, અમારે દેખી નથી આમ જો.
સબસ્ક્રાઇબર. હાલો જઈએ અંદર. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આવે આવે પાછળ છે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. દાદા આઈસ્ક્રીમ લઈ લીધો. કેમ છે? જય સ્વામિનારાયણ. કેમ? હાલો, કેમ છે કિશનભાઈ? કોંગ્રેચ્યુલેશન. કેમ છે? જય સ્વામિનારાયણ. કોંગ્રેચ્યુલેશન.
જયદીપ, તું અહીંયા અમારી શોપ પર પધાર્યો, અમને ઘણો આનંદ થયો. ઇન્વિટેશન ને માન આપીને તું આવ્યો છો, મને બહુ ગમ્યું.
Thank you. કેમ છે? Congratulation.
તમારો કિંમતી ટાઈમ કાઢ્યો અને આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you. કેમ રોવે છે? કેમ છે? બા, જય સ્વામિનારાયણ. ગાઈઝ, અહીંયા આઈસ્ક્રીમમાં જો ઘણી વેરાયટી છે. ટેન્ડર કોકોનટ, પછી આ મેંગો, સ્ટ્રોબેરી, ચેરી માન્યા,
હા, આ કોકો,
ઈ કોકો, અને આ છે બ્લુબેરી આઈસ્ક્રીમ.
આ પેસ્ટ્રી.
પેસ્ટ્રી ઘણી જાતની છે, એમાં બે ફ્લેવર બતાવું છું અને કોકો. અહીંયા છે તમને કેક, ઘણા પ્રકારની આઈસ્ક્રીમ કેક મળી જવાની છે. ગાઈઝ, આજે ફ્રેન્ડશિપ ડે છે, તો જો આ ભાઈ આપણને ફ્રેન્ડશિપ ડે બેલ્ટ બાંધવા આવ્યા છે. કેમ છો? કેમ છો? ગયા વર્ષે યાદ છે તું આવેલો? આજ મને હેતાંશ કહેતો હતો કે બાંધવા આવશે, તેને બોલાય તો ફોન કરીને.
હેતાંશ ક્યાં છે?
હે, મને બાંધવા આવ્યા છે. જો ભાઈ બાંધે.
દોસ્તાર મારા છે આ બધા. હોય આ મોટા.
મને મને
હેપી ફ્રેન્ડશિપ ડે ભાઈ.
Thank you ભાઈ.
તને જો આ તને બાંધી જો.
હેતાંશને બાંધી જો એક.
લે ભાઈ, આ જો આખો દિવસ મિત્રો આવશે, દર વર્ષે આવે, ફ્રેન્ડશિપ ડે આવે ને તે બાંધવા. સરસ, જાજુ જીવો, જાજુ ભણો, આગળ વધો.
હા, કાઢવાનો ન હોય.
ગાય જો બીજા મિત્રો આવી ગયા છે ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધવા માટે. આવો આવજો. અને આ જાય છે બીજા ઉદઘાટનમાં, પણ અહીંથી બીજા ઉદઘાટનમાં જાવ, બેલ્ટ પહેરાઈ લઉં.
આ મને બાંધવું હે.
એ એમ થોડું હાલે, એમ મારા ફ્રેન્ડ છે. લે વાત.
બાબા ઊભી રાખવાની. મને બાંધવું.
આમ જો મને નહીં, એને બાંધ્યો. જો મારા મારા હાટાનું એને બાંધ્યો. ચાલો અત્યારે આવી ગયા છીએ એ આર મોલ પાસે. હેતાંશ છે ને મને જેટલા ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધવા આવે ને હેતાંશ એના કરી લઈ. મારા હાથમાં અત્યારે એક જ છે.
લા બતાવો.
આડિયો દોરી વાળું છે, દોરી વાળું પાસે ગમતું નથી.
મને બહુ ગમે દોરી વાળો ને રબર વાળો બે બહુ ગમે.
તને બહુ ગમે. જોવી છે આ સૌથી વધુ કોના હાથમાં થાય છે અત્યારે?
અરે મારા હાથમાં વધારે.
હેતાંશ આગળ છે. ચાલો આ વખતે પહોંચી ગયા છે એવી ગુજરાતમાં. વાહ, બોલો અતુલભાઈ, કોંગ્રેચ્યુલેશન. બસ મજામાં, કેમ છે? કોંગ્રેચ્યુલેશન, કોંગ્રેચ્યુલેશન. જો આ બધા મેચિંગ મેચિંગ કર્યું. વાહ ભાઈ વાહ, વટ છે હો. સરસ સરસ, આવજો આવશો આવજો, ચોક્કસ આવજો.
ક્યારે આવે છે કે ચિંતન ઠાકોરના વિડીયોમાં આવવું છે?
આવી જશે વિડીયોમાં. ચાલો ઉપર ઓફિસમાં જઈ આવું. હા લે તો જો અત્યારે અહીંયા છે ને ઢોલ વાળા આવી ગયા. ફોર વ્હીલ ના ટાયર બેલેન્સિંગ કરવા માટે બેસ્ટ જગ્યા છે અને બેસ્ટ રેટ છે. આવા આખા મોટા વરાછા વરાછા ક્યાંય નથી. ગાઈસ આ ગુજરાત ટાયર નું છે ને, આ જો મોટા વરાછા IT park જેને જોઈને એક્ઝેક્ટ એની સામે છે ગુજરાત ટાયર. અતુલભાઈ ગાઈસ બે ઉદઘાટનમાં છે, હવે ત્રીજા ઉદઘાટનમાં જવાનું છે. હર્ષ ને એને વેસ્ટર્ન વેર કર્યું તો ત્યાં. ચાલો તે હું અને હેતાંશ પહોંચી ગયા છીએ વેસ્ટર્ન વેર ના ઓપનિંગમાં. હર્ષ અને સુહાગ્યા ભૌતિકે કર્યું છે. ધારા ટ્રેડ સેન્ટર છે ને મંદિરની બાજુમાં એક્ઝેક્ટ એની સામે તમે જોશો ને તો અહીંયા તમને વેસ્ટર્ન વેર નું કલેક્શન મળી જશે. ચાલો અંદર જઈએ, બધાને મળીએ. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ. <laughs> ક્યાં છે હર્ષ? નહીં પેલા શેઠ ને મળી લેવી. <laughs> આજ હું ઘણી જગ્યાએ ગયો, દિવસ વ્યસ્ત હતો. જય શ્રી કૃષ્ણ. <laughs> કેમ છે? જય શ્રી કૃષ્ણ. હું બહાર કામમાં હતો, અત્યારે ફ્રી થયો. ચાલો અંદર જઈએ. બોલો બોલો ભાઈ, શાંતિ. કોંગ્રેચ્યુલેશન ભાઈ.
લે, આ તો બધા અહીંયા લાગે. કોંગ્રેચ્યુલેશન ભાઈ. વાહ ભાઈ વાહ, મિલનભાઈ, લે વાહ, શું વાહ. આ એક મિત્ર એવો હતો મારો કે એને મને ઈ સમયે કીધું કે આપણે એક વિદેશની ટ્રીપ કરીએ. વાહ ભાઈ વાહ, મને આજ સુધી ઓફર આપવા વાળો એક જ વ્યક્તિ આ. એ ભેગું ન થયું પણ વાહ, મને તું લાઈફ ટાઈમ સુધી યાદ રહીશ. કેમ કે પેલો ઈ જયો ને પછી મને જ ખબર. હા, એ મને ખબર છે એને જાવું જ તું, ઈ કે સાથે જઈએ, પણ મારે ભેગું થાય એમ નહોતું એટલે મારું બંધ રહ્યું. બોલ ભાઈ, તું તો દરરોજ વિડીયો જોય ને વ્રજ ને? સરસ સરસ, કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન ભાઈ. ભાભી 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 કસ્ટમર આવ્યા લાગે હે? ઓ આ ક્યુટ ક્યુટ.
સપના નો લેવો.
નહીં, હું બહારથી આવ્યો, હું સવારથી બધા ઇન્વિટેશન જ એટેન્ડ કરું છું.
તમે સપનાનું બધા પૂછ્યો, અનેરીનું પૂછો, અનેરી નો લેવો.
ઈ તો ઈ હોત તો મને ઈ હોત.
પણ સપના હતી તો અનેરી આવી ને.
હા, સમજ તું.
હે
મારે છે ને સપના હતી તો અનેરી આવી, એટલે આણે સપનાનું પૂછ્યું એમ. આ પાયો દરેક મૂળનું પૂછ્યું. હું ગોપી તઈ કે બોલ બોલ.
લે, આ તો ફ્રેન્ડશીપ ડે.
લે લે, તો ઈ નહોતું પૂછવાનું તારે.
આ બધાને ગ્રુપ હોય ને, બધાને વાતો થતી હોય એટલે આપણે.
વરસાદ હતો અને બધી જગ્યાએ ઇન્વિટેશનમાં નીકળવાનું હતું. મોટી ગાડી ભાઈની એને આપવાની હતી, મારે ટુ વ્હીલમાં આવવાનું ફરક હતો.
મોટી ગાડી લઈને દે.
તમે આવ્યા, મારા પાસે હતી ને, હું તો ટુ વ્હીલમાં પલળતા પલળતા બધું એટેન્ડ કરું છું ને. વરસાદ છે ઈ આજ આવ્યો.
જય સ્વામિનારાયણ.
આમ જો, તાર પાસે કે ફ્રેન્ડશિપ બેલ્ટ છે?
પણ તમે મોટા ફ્રેન્ડ છો, હું બેલ્ટ મોટા બેલ્ટ તમે છો,
આમ જો, તમારા દોસ્તાર જ નથી કોઈ.
એવું નથી, તારી જેવા સાચા મિત્રો હોય, કિશન જેવા સાચા મિત્રો હોય ને, એટલે બેલ્ટની જરૂર નથી હકીકતમાં.
પછી હું બેલ્ટ ની જરૂર.
સાચી વાત. અને આ લોકોને તો જો કેટલા બધા ફ્રેન્ડ. સરસ. કેમ હોતો છો?
થાકી ગયો.
થાકી ગયો? હાલો, હજી તો આપણે ઉદઘાટન ઓછા લીધા છે. ચાલો, હવે બપોર થઈ ગઈ, જમવા આવી પછી બાકીનો દિવસ કન્ટિન્યુ કરીએ. બધા ઇન્વિટેશન સાથે ભાભી સવારે એક જગ્યાએ કુંભગડામાં જઈને આવ્યા અને મમ્મીને મળે લઈએ. મમ્મી, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો હવે મને છે ને મમ્મી ભૂખ લાગી છે.
જય શ્રી જા.
ચાલો, શરદી અડધી પચાસ ટકા સારી થઈ ગઈ છે, પણ અવાજ બધો ભારે ભારે છે હજી અને ભૂખ બહુ લાગે. શરદી થઈ ને તો કુદરતી, એટલે હમણાં પાછો ટાઈમે બી આવું છું. જો અત્યારે એક વાગ્યો ને અને ઘરે પહોંચી ગયો એક વાગે. અત્યારે શાક એનું બનાવ્યું છે?
સરકારી.
અચ્છા, સરસ, મજા આવશે. સરકારી સાથે ભાત છે ને?
હા,
હાલો, તો ઈ બેનો કોમ્બિનેશનમાં ઓર મજા આવશે. ચાલો જમી લઈએ અને પછીનો દિવસ કન્ટિન્યુ કરીએ. આજે છોકરાઓ ઘણા ફ્રેન્ડશિપ બેલ્ટ બાંધવા આવતા હશે, પણ હું જ હાજર નથી એટલે બધા ધક્કો થતો હશે, કદાચ વહી જતા હશે.
આવ્યા તા છોકરાઓ ઘરે આવ્યા તા.
ઘરે આવ્યા હતા?
મને ગેટે હામા મળ્યા છે. મેં કીધું ને ઓપનિંગ માં ગયો ચિંતન, કે એડ્રેસ આપો, કઈ જગ્યાએ ઓપનિંગ માં ગયા.
હા, કાંઈ નહીં, હવે પછી વાત. પણ જેને બાંધવું જ છે ને એ ગમે એમ કરીને આવશે, ગમે ત્યારે આવશે, મને ગોતીએ તો લેશે જ તે. જોકે હું થોડોક સમય હમણાં છે ને બપોર વચ્ચે શોપ ઉપર હાજર રહીશ એટલે બધા બાળકો મળી લે. કે આ દિવસ એવો છે ને કે બધા બાળકોને મળવાનું હોય, ખુશી આરામથી મળીએ, થોડાક નાસ્તા પાણી કરે એટલે એ લોકોને મજા આવે.
જે જેને વધારે થાય એ જીતે. હું જીતો બધા જીતે.
તું જીતી જાય.
તે એટલી બધી બેન્ચી ને એટલી બધી બેન્ચી આમાં જે કોઈ મહત્વની નહીં હોય.
તો કાંઈ જોવો કાંઈ છે.
જો ચિંતનભાઈ, એટલી બધી બાંધી ને એમાં એક મહત્વની હોય, તો અમે એક બાંધી ને બહુ મહત્વની.
વધારે
કોણે બાંધી એને?
એ બધું ન કહેવાનું ભાઈ, એક બાંધી મહત્વની
હાથે પહેરી લીધી ભાઈ, એલા નાઈન ઉતો તો
હાથે ન હોય, બધાને હોય જ તે. જો મને સપના બાંધી દીધી.
છે. સપના બાંધી હતી એમ.
તમને એને જ બંધ.
મારી પાસે કાંઈ નથી. ખાલી
તારે છે નહીં હોય તાર પાસે સપના.
હનુમાન દાદા દોરો હે.
હાલો તે રેડી, નીકળશું, જશું.
ઓકે ડન.
ઓકે, ગાડી કાઢું છું.
કમાઈ જાઉં પેલા ગાડીમાં.
હે હમાઈ જાવ આરામ.
કમાઈ જાઉં ગાડી.
ઈ નથી આવતા, આપણે જવાનું. જો વિકસિત સુરત કહેવાય ને તો આ જો અહીંયા રસ્તા વચ્ચે જે ઘોડો છે ને, આ હા હા, જીવનમાં આવી રીતના આંખ ખુલ્લી રાખવાની, આંખ નહીં પાંખ.
વાહ
આ સુરત, આ સિગ્નલ બંધ છે, બંધ છે, સારું છે.
વાહ સુરત વાહ. સિગ્નલ આવી ગયું છે,
આપણે ક્યાં જવાનું છે?
સીધું જવાનું છે આપણે.
ચાલો તે નવા લોકેશન ઉપર આવી ગયા છે. અમે આવ્યા છે ત્યારે વેસુમાં સિમ્બા ઇન્સ્ટિટ્યૂટમાં.
વોશિંગ મશીન લેવું હોય તો વોશિંગ મશીન.
એટલે આપણે ક્યાં, આપણે ઘરે જ છે
આપણે વોશિંગ મશીન લેવાનું તો આવ્યા આપણે. આપણે તારે આપણે વિઝિટ હાટવા આવ્યા છે, તારે ભણવા બેહવાનું છે.
આપણે વિઝિટમાં આવ્યા છીએ.
ક્યાં?
સિમ્બામાં જવું છે ને?
એમાં તારે ભણવા જવાનું છે.
હે, ભણવાનું.
હા, એ સ્કૂલ જ છે, સ્કૂલમાં જઈએ.
ઓલા આમ આદમી લાગે મને લાગે
હા,
ધવલ આગળ વયો ગયો.
એને તો એટલો આખો નથી, બસ હોય તો બે
આગું નથી, બસ તો નહીં હોય અહીંયા
તો મૂકવા આવવું પડે.
મૂર્તિ પોષા
તો અત્યારે નહીં નથી બેહવું, એને કે મૂકવા આવવું પડે. ના ના, જઈએ ઉપર.
બધે
અહીંયા આપણે આ પતે ને થોડોક ટાઈમ છે એટલે આપણે એક મોલ લેવું અહીંયા, કોઈ પણ એક મોલમાં જશું. ઓકે, કેમ છે સાહેબ?
અરે મજા મજા.
Congratulation.
Thank you, thank you so much.
બસ મજામાં.
આપણે ક્લાસરૂમ
કાકા, સ્કૂલ છે?
અહીંયા આપણે ડિજિટલ માર્કેટિંગ, તમને કદાચ ખ્યાલ જ હશે, ડિજિટલ માર્કેટિંગ, IT ની બધી ટ્રેનિંગ જ આપણે આપીએ છીએ.
હા હા,
અને અહીંયા આપણે ક્લાસરૂમ છે,
ઓકે.
આખું ટ્રેનિંગ સેન્ટર જ છે. અને ડિજિટલ માર્કેટિંગની સર્વિસીસ પણ આપણે આપીએ. ડિજિટલ માર્કેટિંગ છે, વેબ ડેવલપમેન્ટ, એપ ડેવલપમેન્ટ, આ બધી ટ્રેનિંગ આપણે આપીએ.
તમે પાર્ટનર?
ખોલું ને?
હા હા, ખોલી નાખ. જો અમને છે ને ત્યાંથી ખોલો તો આમાં શું છે?
લેટર પેડ
આમાં સિમ્બા ઇન્સ્ટિટ્યૂટ નું છે.
ઓ, આઈફોન, આઈફોન,
સરસ. એ આઈફોન, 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 આઈ
આઈફોન આપ્યો એ પાવર બેંક છે.
ઓ આઈફોન.
વાહ,
ઉભો રે ઉભો રે, હવે નિરાંતે ખોલ છે, હાસવાનું હોય હાચવવાનું હોય.
સરસ,
હા ભાઈ, આ સામાન હોય.
અહીંથી ખોલ પણ અહીંથી તને કહું વાયરલેસ છે. નહીં ઉભો રે, સિમ્બા ઇન્સ્ટિટ્યૂટ ની પાવર બેંક છપાવી છે જો.
વાહ. ચાલો હવે છે ને thank you so much Simba.
અહીંથી ખોલ.
અને હવે જઈએ આપણે કોને,
ઓલા બધાને, બીજા બધાના સ્કૂલ લેવા તો.
આપણે હવે જઈએ મોલમાં.
ઓ આઈફોન, આઈફોન, આઈફોન.
સ્કેનર સ્કેનર આપ્યો જો,
સ્કેનર એ છે કેમ?
આ બધા આઈફોન આઈફોન જો મોટો પડાય.
સ્કેનર વાળું ફોટો નો પડે એમાં કાંઈ નહીં. લાય મારે ચાર્જિંગ ચાર્જિંગ નથી લે ફોન.
એમાં તો ચાર્જિંગ દેખાડે, લ્યો દેખાડી દીધું.
આ મોલમાં કેટલા સમયથી મારે આવવું હતું, જોવો તો કે સુરતમાં આવો મોલ બને.
ડ્રીમ જેવું છે.
હા, ડ્રીમ પૂરું થાય છે. ચાલો અંદર જઈએ, મોલ જોઈએ.
Dream comes to true.
હેતાંશ ને બોટમાં બેહવું છે. હો હાલો તો પેલા જઈએ. ગાઈસ, તો બોટમાં જવાનું છે. ચાલો આને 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 અંદર મુકાઈ દેતો વહી જાય હાથે. સરસ બોટિંગ કરીએ. હે આવું છું આવું છું બેટા, મારે સામે બાજુ બેવાનું થાય ને.
આવે.
હા હા, બેલેન્સ, આમાં બેલેન્સ કરવું પડે ને એવું હોય.
કેમ સામાન બાજુ કેમ કેમ
હે એમ. ચાલો બોટમાં બેસી ગયા છે. આવજો હવે તમે તમારી રીતના પોગી જાજો ઘરે.
આ બે
પાછળ જો નાવિક બાવિક મસ્ત કેપ બેપ પહેરીને.
ઓ ચાકુ હે, ચાકુ.
શું થયો? હે ચાકુ છે ને, ટ્રેડિશનલ બોટ છે, મજા આવે એવી બોટ છે. પાછું પાણીનો કલર એકદમ બ્લુ એટલે ઓર મજા આવે. જો સુરતમાં વિદેશ હેતાંશ ને અત્યારે આ કઈ ગાડી કહેવાય? પાંડા ગાડી, પાંડા ટ્રેનમાં. વાહ હેતાંશ, એ એ હાલી હાલી. આ ભાઈ એક આવે. આ તો આમ હાલી અલગ જગ્યાએ હાલવાનું લાગે છે. હેતાંશ સ્પીડમાં હાલે છે, ટ્રાફિક છે ને એટલે થોડીક વાર. હા, હેતાંશ નો રાઉન્ડ પતાય પછી ઘરે જવા નીકળશું. ઓફિસે જઈએ થોડીક વાર, ત્યાં કામ કરીએ અને ત્યાર પછી હજી એક જગ્યાએ જવાનું છે એટલે ત્યાં જશું. આજે ત્યાં જમવાનું છે ને, આમ તો બે જગ્યાએ જવાનું છે હજી, પણ ઓફિસે જઈને કામ પતાવી. અને આ હેતાંશની જો ગાડી આવી ગઈ. જો હા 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 હા, વાહ ભાઈ વાહ. બે રાઉન્ડ છે એટલે હજી બીજો રાઉન્ડ લાગશે. અહીંયા અંધારામાં આવ્યો આપણે બોલમાં ઓલી બાજુ. ચાલો ભાઈ આ બેસી ગયા છે અને હવે આપણે નીકળીએ. જો એને મજા આવી ગઈ. મોઢામાં સિસોટી લાગે. શું કેવાય?
કાલી
સાલી ચીપલી.
કાલી ચુલી.
વિડીયો ઉતારવો ના પડે. જો આવ્યા, હમણાં આવશે હો અહીંયા. જોજે બસ. આવ્યો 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 આવ્યો. દાદા જલ્દી જાઓ, જલ્દી જાઓ. ચાલો ખૂબ કોમેડી કરી, હવે જઈએ, મોડું થાય છે અને રસ્તામાં કંઈક નાસ્તા પાણી કરીએ અને પછી નીકળીએ. હું તો આ વિસ્તારમાં આવ્યો હોય તો ફેંકી ખવાય. હે ફેંકી અમારા વિસ્તારમાં ન મળે, અહીંયા મળે. ભાવનગર થી સુરત વાળો વિમાન આવી ગયો છે. અને બધી બધી
આવો નીચું, આવો નીચું.
હે
છે કે એને બધી ખબર હોય.
હે એમ નીચે નો આવે. હેતાંશને આજ બહુ મજા આવી ગઈ. ચાર્લી ચેમ્પિયન બોટમાં બેહવાની ને આજે ઓલી કઈ ગાડી બેઠી તો પાંડા ગાડી, Panda ટ્રેનમાં મજા આવી ગઈ.
Panda train.
ગાઈસ તો ફાઇનલી મોટા વરાછા વાળી બ્રાન્ચે પહોંચી ગયા છીએ કોસ ગર્લ્સ વેરમાં.
ગેટ ખોલું?
અને અહીંયા જો અત્યારે વિડીયો કોલ થી સેલિંગ શરૂ છે.
શું ગ્રીન જ રાખું?
આપણા સબસ્ક્રાઇબર જ છે, આપણા વિડીયો જોવે જ છે અને ઇન્દોર થી છે. ઇન્દોર થી છે ને?
જો તમે બ્લોગમાં આવશો, લો લઈ લ્યો જરી. જો બ્લોગ.
કેમ છો? તે ઇન્દોર કેમ વયા ગયા? રાજ એવું છે. સરસ સરસ.
હા, તમે પરમ દિવસે પાછા બ્લોગ જોશો એટલે તમે આવશો.
વાહ વાહ, જો આ હાઈપ ફીચર નવું આવ્યું છે.
બે તમારા આપી, એક ન્યા આપી.
અચ્છા, એક ન્યા આપી. હા, હાઈપ તમે દિવસમાં ત્રણ ને જ આપી શકો, તમારા ફેવરેટ યુટ્યુબર ને આપવાની હોય એટલે.
જો આ બે પીસ રાખ્યા તમે.
Thank you so much hype આપવા માટે.
એક આ ઓરેન્જ વાળા, ઓરેન્જ વાળા પ્રાઇસ તમને કહી દઉં, એની સત્તરસો છે
બાકી અહીંયા વેસ્ટર્ન વેર નું બધું કલેક્શન અમારી આ બ્રાન્ચે છે.
અને આની અઢારસો છે.
અને બસ એની રીલ્સ તો તમે પિનલ ભાભીના પેજમાં જોતા જ હશો.
મોકલી દઉં ને ક્યુઆર કોડ ને ફોટા ને એવું.
ગાઈઝ, આ એબીસી સર્કલ છે ને, ત્યાં એબીસી બિલ્ડિંગ છે, એમાં એબીસી ટુ માં અહીંયા નીચે જ આપણી બ્રાન્ચ છે, શોપ છે. ઘણા છે ને પચીસ નંબર કે તો કન્ફ્યુઝ થઈ જાય છે ને અંદર વહી જાય છે, એટલે અંદર જવાની જરૂર નથી, બહારની બાજુ મેન રોડ ઉપર જ છે. આમ જો બતાય તો
આ એલા મોટું દેખાડ દે.
આ આ કોણે બાંધ્યા?
યુટ્યુબમાં મૂકશે હોય. યુટ્યુબમાં કેવી રીતે મુકાય શીખવાનું?
લે આ જો આ ભાઈ આ નવું શીખે છે, પૂછે છે યુટ્યુબ માં કઈ રીતના આવે.
હા, એવી રીતે
હા, આ ડાયરેક્ટ આવી જ જાય આમાં, જોજે.
યુટ્યુબમાં.
હા, સાંજે જોજે નવ વાગે. બોલ ક્યાં છે તાર બેન? ઉપર છે. હે આવ નિધિ આવ. ગાઈસ ફાઇનલી સગાઈ થઈ ગઈ. એટલે આ ભાઈ વચ્ચે આવી ગયા, વાંધો નહીં તમતા, તોય સગાઈ થઈ ગઈ. ગાઈસ તો અત્યારે રસ પૂરી આવી ગઈ છે, ફટાફટ જમી લઉં. આજે ઘણા સ્ટાર્ટઅપમાં ગયો, નવા નવા સ્ટાર્ટઅપ ઘણા લોકોએ કર્યા, બધી જગ્યાએ ગયો. આખો દિવસ આજ મારો વ્યસ્ત હતો, નકરું બધે જવામાં જ રહ્યો. છેલ્લે મેં કીધું શરદી થઈ ગઈ છે, ગઈકાલનું એવું થાય છે. પછી મેં કીધું કે અનેરીને મળતો જાવ, રમાડતો જાવ. એ જો નવી ઘડિયાળ આવી ગઈ ઘરમાં. હા, મંદિરમાં મસ્ત જો લાઈટ આવી ગઈ છે. એ લાઈટ શરૂ થાય ને પછી જ આઈડિયા આવે કેવી છે, પણ એ હું એ પછી હું બતાવીશ તમને. અને ટીવી ફિટ થઈ ગયું છે.
આખા ઘરની આખા ઘરની ટૂર પછી જાય.
હે હા, પછી જ આપી, અત્યાર નહીં, અત્યાર નહીં.
અત્યારે ખાલી એટલું એટલું બતાવીશ.
નહીં, આ સાયકલ અનેરીની આવી ગઈ છે. ચાલો, ત્યારનો હું આવ્યો હતો, કલાક જેવું બેઠો, હવે ઘરે જઈએ.
અનેરીને ફોન પકડવો,
કલાક તો નહીં થયો હોય, પણ આમ તો અડધી કલાક જ થઈ છે. હે
અનેરીને ફોન પકડવો છે.
જોતો જ પણ અરે એમ થાય એમ થાય. ચાલો ઘરે જઈએ. આમ તો અમારા વિસ્તારમાં સાપ ના આવે, પણ હાવ નજીકની સોસાયટીમાં તે સાપ આવી ગયો હતો અને બધા જોવા માટે વહી ગયા અને એનો વિડીયો ઉતારી લીધો. બહુ લાંબો સાપ હતો. તમારે વિડીયો જોવો હોય તો બાજુમાં સજેસ્ટ કરું છું, એ ખાસી વિડીયો જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.